અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઇકો ગાડી, બાઇક સહિત કુલ 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો ઉપરોક્ત સૂચના અન્વયે સર્વેલન્સ સ્ક્વોડની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર કસ્બાતીવાડમાં રહેતો તુફેલ સલીમુદ્દીન મલેકના તેના વાદળી કલરની એક્ટિવા લઈને અંકલેશ્વર શહેર સર્વોદય નગરથી નવી railway line Sanjali railway station તરફ જવાના રોડ બાજુ ઇંગ્લિશ દારૂનો જથ્થો લેવા ગયેલ છે, જ્યાં એક ઇકો ગાડીનો ચાલક તેને ઇંગ્લિશ દારૂનો જથ્થો આપવા આવનાર છે. જે મળેલ બાતમીના આધારે સ્થળ તપાસ કરતા જીએસ ફાર્મના પાછળના ભાગે જતા કાચા રસ્તા ઉપર એક ઇકો ગાડી તથા એક્ટિવા પાર્ક કરેલ મળી આવેલ હતી. વાહનો જોતા એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલ કે જેનો RTO registration number GJ 15 CH 4182 તથા તેની બાજુમાં પડેલ વાદળી કલરની એક્ટિવા જેનો RTO registration number GJ 16 D 1083, જે બંને વાહનોમાં તપાસ કરતા ઇકો ગાડીના આગળના ભાગે આવેલ બમ્પર અને રેડિએટરની વચ્ચેના ભાગે તથા આગળની હેડલાઇટના અંદરના ભાગેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના 180 મિલીના પાઉચ નંગ 125 ભરેલ મળી આવ્યા હતા. પોલીસે ઇકો ગાડી, એક્ટિવા તેમજ મળી આવેલ દારૂના પાઉચ મળી કુલ 3,68,125નો મુદ્દામાલ કબજે કરી તુફેલ સલીમુદ્દીન તેમજ અજાણ્યા ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.